સુધીનું મતદાન આપને જણાવ્યું કે જે 39% જેટલું નોંધાયું છે. બપોરનો સમય છે ને કદાચ મતદાનની ટકાવારી તેના કારણે ઓછી હોય, પરંતુ મતદાનની ટકાવારી વધી પણ શકે છે અને 4થી લઈને 6 વાગ્યા સુધી કેટલું મતદાન થાય છે હવે તેના પર સૌની નજર રહેશે. તો ગુજરાતમાં 26 બેઠકો પર જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે અને સવારથી જ 7 વાગ્યાથી લઈને આપની પાસે પડે પડની અપડેટ આપને આપતા રહ્યા છીએ અને પેનલ પર આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાતચીત કરીશું. આપણી સાથે જોડાયેલા છે કોંગ્રેસથી મેહુલ પટેલ. મેહુલભાઈ, સ્વાગત આપનું GSTVમાં. અને KR કોષ્ટી એનાલિસ્ટ આપણી સાથે જોડાયેલા છે, આપનું પણ સ્વાગત છે કોષ્ટી સાહેબ. મેહુલભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ, જે મતદાનની ટકાવારી છે ગયા વર્ષ કરતા અત્યારે જો 1 વાગ્યા સુધીની વાત કરવામાં આવે 39% જેટલું જ મતદાન નોંધાયું છે, મતદાન ઓછું નોંધાયું છે અને શું લાગી રહ્યું છે 4થી 6 વાગ્યા સુધી મતદાન વર્ષે ખરા કે પછી આગળ પહોંચી શકે તે આંકડો, કારણ કે કદાચ 63થી વધી પણ શકે અને એનાથી ઓછું પણ થઈ શકે.
આપણે બ્રેક ઉપર ગયા પહેલા જે અગાઉ ચર્ચા કરતા હતા, તો એમાં આ વખતે મતદાનમાં જો તમે જોશો તો ક્યાંક મતદારોની નિરાશા દેખાઈ રહી છે આ સરકાર પ્રત્યેની, કે જે ગઈ વખતે એક જોશ હતો કે આપણા ગુજરાતના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, એટલા માટે ઘણા મતદારો બહાર આવ્યા હતા, પણ એમણે આ 5 વર્ષની કામગીરી જોઈ છે તો એના પછી એ મતદારો ક્યાંક ને ક્યાંક નારાજ થયા એવું લાગી રહ્યું છે.
હા, હમ હા, હમ હમ હમ
બીજું એક તમે જો જોયું હશે તો ગ્રામ્ય વિસ્તારમાં મતદાન ઊંચું દેખાઈ રહ્યું છે, જ્યારે શહેરી વિસ્તારમાં થોડું નારાજગી વધારે હોય એવું દેખાઈ રહ્યું છે. તો જ્યારે આ સરકાર કે જે શહેરની સરકાર કહેવાતી હોય છે, કે જેમાં ગ્રામ્ય લોકો અને ખાસ કરીને ખેડૂતો અને ગરીબ વર્ગ છે ગામડાનો, એ આ સરકારથી નારાજ છે, તો ગામડામાં ઊંચું મતદાન છે એ એની વિરુદ્ધમાં જે જઈ રહ્યું છે કે ગામડામાં આપણે જે છેલ્લી વિધાનસભાના ઇલેક્શનમાં પણ જોયેલું કે ગામડામાં અમારી પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપ્યા હતા. તો આ સરકાર અત્યારે હાલ જે કેન્દ્ર સરકાર છે એના વિરુદ્ધમાં ગામડાઓમાં લોકો પોતાનો જે રોષ ખરો એ ઠાલવી રહ્યા છે. અને દરેક વર્ગ, જેમ કહેવું હોય તો કહી શકાય કે મહિલાઓ અત્યારે મોંઘવારીથી પરેશાન છે, યુવાનો બેરોજગારીથી પરેશાન છે, ખેડૂતો એમને પોતાની ઉપજના પૂરતા ભાવ નથી મળતા, વેપારીઓ જીએસટીનું જે રીતે ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવ્યું એના કારણે પરેશાન છે. તો દરેકે દરેક વર્ગના પોતાના પ્રશ્નો છે અને પ્રશ્નોને પોતાને ધ્યાનમાં રાખીને આ વખતે મતદાન કરી રહ્યો છે.
હમ બિલકુલ, એટલે આપણે કહ્યું કે મતદાન જે નવા મતદારો હોય તે પોતાની રોજગારીને લઈને કરી રહ્યા છે. ગ્રામીણ ક્ષેત્રની જો વાત કરવામાં આવે, આપની સરકારમાં વિધાનસભા વખતે તે પણ જોયું કે કોંગ્રેસના વોટ સારા એવા રહ્યા અને વિધાનસભામાં બીજેપીને આપે ઘણા 99માં લાઈને અટકાવી દીધી. આપનું શું એનાલિસિસ કહી રહ્યું છે કોષ્ટી સાહેબ?
એનાલિસિસમાં અત્યારે હકીકતમાં ગુજરાતની 26 સીટોનું જે મતદાન થઈ રહ્યું છે એ દેશની 4.5થી 4.75%ની સીટો છે.
હમ હમ
એટલે આ મતદાન વધઘટ થાય, પણ ટોટલ જ્યારે 19મી મે ટોટલ જે મતદાન થાય ને એની ઉપર 2014 અને 2019 વચ્ચેનો ભેદ જાણી શકાય.
હમ
સવાલ એ છે કે આ વખતે ચૂંટણીનો મુદ્દો શું હોવો જોઈએ એ એજન્ડા નક્કી કરવામાં બીજેપી નિષ્ફળ ગયું છે.
હમ હમ જી.
કારણ કે 2014માં જે પ્રોમિસીસ કર્યા હતા પબ્લિકને, એ પ્રોમિસીસ એની હાવ પૂરા નથી થયા કોઈ પણ રીતે. એટલે હકીકતમાં એવું છે કે આ જે સરકારની અંદર અત્યારે જે પરિસ્થિતિ છે અને જે વાતાવરણ બન્યું છે એના કારણે કેટલાક વ્યક્તિઓ જે છે, કેટલાક નાગરિકો, એમની ફરિયાદોનો અવાજ ઉઠી શકતો નથી સિસ્ટમને જોઈને. પણ વોટમાં 100% ઉઠશે એવું મને લાગે છે અને વોટ તો કરી શકે માણસ.
હમ
એટલે આ જે પરિસ્થિતિ ઓવરઓલ અત્યારે એવી છે કે આ બાબત કદાચ અંડર કરંટ સિચ્યુએશન પણ હોઈ શકે, એ બીજેપીની વિરુદ્ધમાં પણ જાય, ઇવન અર્બન એરિયામાં પણ. કારણ કે મોંઘવારી તો બધે છે, મોંઘવારી બધે છે, બધી વસ્તુમાં છે. અને અત્યારે તમે જાણો છો કે ગયા અઠવાડિયે જ પ્રોપર્ટી ટેક્સમાં 40%નો વધારો થઈ ગયો, ખબર બી નથી પડી કોઈને.
હમ
અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 35થી 40%નો ટેક્સના રેટમાં વધારો થયો છે.
જી જી
એટલે આ બધી વસ્તુ છે કે જે મુખ્ય મુદ્દાઓ છે.
બિલકુલ. બ્રેક બાદ આપ સૌનું સ્વાગત છે અને આપણી સાથે હવે બીજેપીમાંથી ચિરાગ પણ જોડાઈ ગયા છે. ચિરાગભાઈ, આપની પાસે જ સીધો પ્રશ્ન કે જે મતદાનની ટકાવારી હતી અને 2014ની જો વાત કરવામાં આવે, 2014માં તો ભાજપે 26એ 26 બેઠકો જીતી લીધી હતી. શું લાગી રહ્યું છે, આ વખતે પણ તેવી જ જીત મેળવી શકશો, હાંસલ કરી શકશો કે પછી અનેક સીટ ગુમાવવાનો વારો પણ આવશે ને કોંગ્રેસ આ વખતે પણ વિધાનસભાની જેમ આપને ટક્કર આપી જશે?
પહેલાં તો મતદાનનો આ મહાપર્વ છે, એ પર્વને શાંતિથી ઉજવવા બદલ જે રીતે મતદાન ચાલી રહ્યું છે બધા ગુજરાતના નાગરિકો અને આ દેશના નાગરિકોને ખરેખર આજે અભિનંદન આપવા જોઈએ.
હમ
અને જે આપણે વાત કરી, હું એવું માનું છું કે જો 2014માં જે વોટિંગ થયું હતું લગભગ 63.77% વોટિંગ થયું હતું.
હમ
એ વોટિંગ 1967 નહીં, સોરી, 63.66% વોટિંગ થયું હતું અને 1967માં 63.77% વોટિંગ થયું હતું. એટલે 1967ના વોટિંગની આસપાસ 0.11% જ ઓછું રહ્યું હતું. એટલે 14માં જે વોટિંગ લોકોએ કર્યું હતું ને, એ જે કોંગ્રેસનું જે શાસન હતું, ભ્રષ્ટાચારથી ખદબદેલું 10 વર્ષના શાસનને હટાવવા માટે લોકોનો આક્રોશ હતો ને, એના માટેનું એ વોટિંગ હતું. અને અત્યારે જે રીતે મતદાનના આંકડા આવી રહ્યા છે ને, કે 1 કલાકનો સવારનો ટાઈમ વધ્યો છે, સાંજે પણ 1 કલાકનો ટાઈમ જે વધારવામાં આવ્યો છે, એ રીતે 40%ની આસપાસ આજે ગુજરાતનું વોટિંગ થઈ રહ્યું છે. એ જોતા આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકારને ફરીથી બેસાડવા માટે આ દેશની જનતા નરેન્દ્રભાઈના હાથમાં દેશનું સુકાન આપવા માટે ફરીથી બમ્પર વોટિંગ તરફ જઈ રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને કોંગ્રેસ એના સપનામાં રાચી રહી છે. કોંગ્રેસ, ગુજરાતની જનતા ક્યારેય કોંગ્રેસને સહકાર નહીં આપે અને કોંગ્રેસ એના મનસૂબામાં ક્યારેય સફળ નહીં થાય.
મેહુલભાઈ, સીધે સીધો આરોપ છે કે જે મતદાનની ટકાવારી છે તે કહી રહી છે કે મતદાન ફરી એક વખત ભાજપને જીતાડવા માટે છે અને કોંગ્રેસથી ખદબદી ગયેલી અને ભ્રષ્ટાચારથી આખરે કંટાળી ગયેલી પ્રજાએ 2014માં આખો ખેલ જ ઊંધો કરી દીધો.
મેં અગાઉ પણ કહ્યું કે જે ભ્રષ્ટાચારની વાતો કરી રહ્યા છે તો ભ્રષ્ટાચારીઓને કેટલાને એમણે જેલમાં પૂર્યા એના ફક્ત નામ આપે.
બીજી વસ્તુ, કાળા નાણાંની વાતો કરતા હતા તો કેટલું કાળું નાણું પાછું લાવે એનો જવાબ આપે.
હમ
જે પ્રજાના પ્રશ્નો છે કે આવા તો ઘણા બધા પ્રશ્નો છે કે 2014માં એમણે ફક્ત વાતો કરી હતી, નીતિન ગડકરીજીએ પણ આ તો કહ્યું છે કે ભાઈ અમે જીતવાના નતા, અમારી સરકાર નથી બનવાની, એટલે અમે ગમે તેવા વાયદા કરી દીધા. પણ હવે જ્યારે સરકાર બની છે ત્યારે લોકો અમને પ્રશ્ન પૂછે છે, અમે હસી નાખીએ છીએ.
હમ
તો લોકો અમને ઓળખી ગયા છે કે આ ફક્ત ને ફક્ત જે એમનો જૂઠો રાષ્ટ્રવાદની વાતો કરતા હતા, તમે વિકાસ કર્યો હતો અને અમારી કોંગ્રેસ સરકારને તમે ગાળો દિવસ સુધી દીધા સિવાય 5 વર્ષમાં કામ શું કર્યું છે એ તો તમે બતાવી નથી શકતા.
હમ
એટલા માટે તમે રાષ્ટ્રવાદ ઉપર વારે ઘડીએ તેમને આવવું પડે છે. પણ જો એમની રાષ્ટ્રવાદની વાત કરવામાં આવે તો એમનો રાષ્ટ્રવાદ એ જ રાષ્ટ્રવાદ છે કે જેમણે આઝાદીની લડાઈ વખતે અંગ્રેજોનો સાથ આપ્યો હતો.
હમ
જ્યારે ગાંધીજીની હત્યા થઈ એ વખતે ફટાકડા ફોડ્યા હતા અને મીઠાઈઓ ખવડાવી હતી. જ્યારે આપણા 40 જવાનો અહીંયા હમણાં શહીદ થયા એ વખતે ફોટોશૂટમાં બિઝી હતા પીએમ.
હમ
તો એમનો આવો તો જૂઠો રાષ્ટ્રવાદ છે, લોકો ઓળખી ગયા છે.
હા, પણ હા,
એટલે આ વખતે જે એમણે વાત કરી કે 2014માં એમણે જે લોકોને ભ્રમમાં નાખ્યા હતા એને વિરુદ્ધમાં, કારણ કે ઓળખીને સ્વયંભૂ લોકો બહાર આવી રહ્યા છે અને એ પોતે બેકફૂટ ઉપર જઈ રહ્યા છે અને આપણને પ્રધાનમંત્રીના મોઢા ઉપરથી પણ દેખાઈ રહ્યું છે કે જે પહેલાં એ વાતો કરતા હતા એના ઘણા બધા જે વિડીયોઝ અત્યારે હાલ બી વાયરલ થાય છે કે ભાઈ ખેડૂતો માટેની વાતો કરી હતી કે પછી યુવાનો માટેની રોજગારી પેદા કરવાની વાતો કરી હતી, તો ક્યાંય પણ એ સફળ નથી રહ્યા.
હમ હા, હમ પણ મેહુલભાઈ, વાયદા તો 2014ની વાત કરવામાં આવે અને 2019ની વાત કરવામાં આવે કે એની પહેલાની, જે જે વાયદા જે જે રાજકીય પક્ષ આવે છે તે કરે છે, પરંતુ પૂરા કેટલા કરે છે તે તો હંમેશા ઠેરના ઠેર જ રહી જાય, ચાહે તે કોંગ્રેસ હોય ચાહે તે ભાજપ હોય.
અને
અને તે હા,
ના, હું હવે આમાં આપને વાત કરું કે હમણાં જે 3 વિધાનસભાના ચૂંટણીઓ પૂરી થઈ એમાં અમે કરેલા વાયદાઓ પૂરા કરવાની અમે શરૂઆત કરી દીધી છે અને મોટા પગલાં લઈ પણ લીધા છે ઓલરેડી.
હમ હા, એટલે ખેડૂતોનું દેવું માફ કર્યું એ તો છે જ. અને હા,
એના સિવાય જે દરેક જિલ્લા મથકે ફેક્ટરી નાખવાની વાત કરી હતી તો એના માટેની પણ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે.
હમ હમ
અમારા મેનિફેસ્ટોનું નામ જ છે will deliver, કે ભાઈ અમે જે કંઈ વાયદા કરીએ છીએ કે અમે જે વચનો આપીએ છીએ એ અમે હંમેશા પૂરા કર્યા છે.
હમ હમ
જ્યારે દેશ આઝાદ થયો ત્યારની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં તમે જુઓ જમીન આસમાનનો ફરક છે. તો એ અમે જે કરેલા, જેમ કે સહકારી માળખું આપણે અહીંયા ગુજરાતમાં આટલું મજબૂત કરવામાં આવ્યું, જે આયોજન પંચ કરવામાં આવ્યું ને દરેક 5 વર્ષ માટેનું આયોજન કરતું હતું કે કેવી રીતે કયા વિસ્તારમાં રોકાણ કરવું, તો એ સફળતાપૂર્વક અત્યારે કર્યું જ છે.
હમ
પણ આ તો ફક્ત બીજેપીએ જે જૂઠાણા ચલાવ્યા છે કે કંઈ નથી કર્યું.
હમ હમ હમ
અને એમણે જો તમે ખરેખર જોવા જશો તો અમે જે 55 વર્ષમાં કર્યું છે એના કરતાં 10મા ભાગનું તો નહીં પણ 100મા ભાગનું પણ બીજેપીએ 5 વર્ષમાં નથી કર્યું, ફક્ત ને ફક્ત વાતો કરી છે. અને જે કોઈ એમણે પગલાં લીધા છે, નોટબંધી હોય તદ્દન નિષ્ફળ ગયું, જીએસટી હોય તો એનું ઇમ્પ્લિમેન્ટેશન ઉતાવળ એટલું ખરાબ રીતે કર્યું કે નાના વેપારીઓના ધંધા રોજગાર પડી ભાગ્યા.
હમ હમ હમ
જે રોજગાર ઊભી કરવાની 2 કરોડ નોકરીઓની વાતો કરતા હતા તો એના બદલે જીએસટી અને નોટબંધી પછી આજે બેરોજગારીનો દર આઝાદી પછી સૌથી ઊંચો છે.
હા, પણ મેહુલભાઈ, અહીંયા તો ભાજપ કોંગ્રેસ પક્ષની તો હું ચોક્કસથી વાત કરીશ અને આનો જવાબ મેહુલભાઈએ જે કહ્યું તેનો જવાબ ચિરાગભાઈ આપની પાસેથી તો ચોક્કસથી લઈશ જ, પરંતુ કોસ્તી સાહેબ આપની પાસે આ માંગીશું, જે કોઈ પણ વાયદા કરવામાં આવે છે, સંકલ્પપત્ર જાહેર કરાય છે, મેનિફેસ્ટો જાહેર કરાય છે, એની અંદર વાયદા આકર્ષવા માટે હોય છે મતદારોને, અને ગ્રામીણ ક્ષેત્રની જો વાત હોય, યુવાઓના મતદારોને રોજગારી આપવાની વાત હોય, ખેડૂતોના પ્રશ્નોની વાત હોય, શું તે સરકાર આવ્યા પછી પૂરી થાય છે? પરિસ્થિતિ તો તે ઠેરની ઠેર છે. આ વખતે પણ GSTV જે અભિયાન ચલાવ્યું, મતદારોનો મિજાજ બતાવ્યો અને હજુ પણ તે પરિસ્થિતિ અમે નિહાળી છે કે ખેડૂતો કઈ રીતે હાલ પણ ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
હવે મેનિફેસ્ટોની વાત ઉપર આવીએ તો મેનિફેસ્ટો બાબતે એક સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ આપેલું છે 2013માં કે જ્યારે આની જોગવાઈ કરવામાં આવે ને, સરકાર આની જોગવાઈ કરે બજેટમાં, તો એ મેનિફેસ્ટોનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ શકે.
હમ હમ હમ
પણ બીજેપીએ આ વખતે જેને કહેવાય કે ચાલાકી એવી કરી છે કે એમણે મેનિફેસ્ટો આપ્યું જ નથી.
હમ
એ સંકલ્પિત ભારત અને સંકલ્પ એવું કરીને આપ્યું, સંકલ્પ પત્ર છે એ.
હા, સંકલ્પિત ભારત સશક્ત ભારત.
અને હકીકતમાં જે મુદ્દાઓ છે એમાં પણ એમણે અંદર ડિટેલ વાંચો તો એવું લખ્યું છે અમે પ્રયત્ન કરીશું, એટલે ડિલિવર કરવાની વાત એ લોકોએ કરી જ નથી.
હા. હમ હા.
અને હકીકતમાં એ નથી કરી એનું કારણ એવું છે કે 5 વર્ષ પહેલાં એમણે જે વાયદા કર્યા એમાં એમણે કંઈ નથી કર્યું અને આગળ કંઈ કરવાનું નથી.
હમ
કે આપ બધા જાણો છો કે અત્યારે આ જેને કહેવાય કે જેટલી બધી નોકરીઓ જે જતી રહી લોકોની, ડિમોનિટાઇઝેશન અને જીએસટી પછી 2 કરોડ રોજગાર ઊભા ના થયા, આ બધી વસ્તુ છે.
હમ જી. હમ
અને હકીકતમાં એવું છે કે ગુજરાત ચલાવવું અને દેશ ચલાવવો બંનેમાં બહુ મોટો ફરક છે.
જી, તો પડે પણની અપડેટ આપને આપી રહ્યા છે અને આપણી સાથે પેનલ પર ઉપસ્થિત છે યોગેશ ચુડગર પણ આપણી સાથે જોડાયેલા છે. યોગેશભાઈ, આપણી પાસે આવવા માંગીશ, પણ કોશીભાઈનો જે જવાબ હતો તે અધૂરો હતો, આપ જણાવશો શું કહી રહ્યા હતા?
હવે જે તમારા જે અત્યારે વાત ચાલે છે એની સાથે હું બીજી એક વાત જોડવા માંગીશ કે અત્યારે જે ઇલેક્શન ચાલી રહ્યું છે ને સવારે 7:30થી 8 વાગ્યાથી જે શરૂ થયું છે એમાં ગુજરાતના લગભગ 12થી 13 જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ ઈવીએમ ખોટકાયા છે.
હા. હમ
હવે આ ઈવીએમ જ્યારે ઇલેક્શન કમિશનને સોંપવામાં આવે કે આ ઇલેક્શન કમિશન ઇલેક્શન કરવા માટે ઈવીએમ જ્યારે સોંપે છે એની પહેલાં ફર્સ્ટ લેવલ ચેકિંગ થાય છે.
હમ હમ
જો ફર્સ્ટ લેવલ ચેકિંગ પ્રોપર મેનરમાં થયું હોય તો આ ઈવીએમ ખોટકાવા ના જોઈએ. અને જો ઈવીએમ ખોટકાવાને કારણે કોઈ પણ જાતનું રિગિંગ, મેન્યુપ્યુલેશન કે ટેમ્પરિંગ થાય કે વોટ ટ્રાન્સફર થાય ખોટી રીતે, તો એની જવાબદારી કોની?
હમ હમ
ઇલેક્શન કમિશનની આવે કે નહીં? અને હકીકતમાં એફએલસી જે કંપની પાસે કે જે કંપનીના માણસો પાસે કરાયું હોય એ લોકોની સામે કાર્યવાહી થવી જોઈએ.
જી. હમ
કે આ જે ઇલેક્શન છે એ એક જાતનો મેન્ડેટ છે પબ્લિકનો ડેમોક્રેસીમાં, કે પબ્લિક જેને ઈચ્છે એની સરકાર બને અને એની અંદર જો આ જે મિકેનિઝમ છે એ ફેલ જાય અને વોટિંગ કરવા ના મળે અથવા ખોટા વોટ બીજી જગ્યાએ જાય તો એની જવાબદારી કોની ઊભી થાય?
હમ હમ
આ પ્રશ્ન હું GSTVના માધ્યમથી ઉપાડવા માંગુ છું.
હમ
અને ઇલેક્શન કમિશનની આ જવાબદારી થાય અને એફએલસી માટે ચેકિંગ માટે જે ટેકનિશિયનો બોલાવવામાં આવે છે, જે કંપનીને કામ સોંપવામાં આવે છે, એમની સામે આની કાર્યવાહી થવી જોઈએ.
હા. હમ ક્ષતિગ્રસ્ત તો ઘણા બધા ઈવીએમ થયા અને સૌથી વધારે ગામડામાં થયા છે. યોગેશભાઈ, આપ શું કહેશો?
ઇલેક્શન કમિશનની કામગીરી ઉપર હવે કેટલાક પ્રશ્નાર્થો ઊભા થવા માંડ્યા છે. આપે જેમ કહ્યું એમ ઈવીએમ મશીનો ખોટકાય અને કદાચ આ વખતે આપણે કેટલા ટકા વોટિંગ થયું એવું ગણવાનું હોય તો એની સાથે આ બી ગણવું જોઈએ કેટલા ટકા ઈવીએમ ખોટકાયા.
હમ
આ એક નવો આયામ ઊભો થશે. જ્યારે સવારથી લોકો મતદાન કરવા ઉમટ્યા છે, સવારે 7 વાગે શરૂ થાય મતદાન, એને બદલે 6:30 વાગે હું ગયો ત્યારે ત્યાં આગળ લાઈનો હતી અને મારે 7 વાગ્યા પહેલાં અહીંયા આવવાનું હતું, એટલે મને એમ કે હું મત આપીને આવીશ ને હું આવી ના શક્યો, એવી લાઈનો આવી હતી. એટલે લોકોનો જે પ્રતિસાદ છે એ પ્રચાર વખતે ઠંડો દેખાતો હતો, અત્યારે બહુ મળકો દેખાય છે.
હમ
પણ કેટલાક કિસ્સાઓ એવા જોવા મળ્યા કે એની પાસે વોટર કાર્ડ હોય અને છતાં ત્યાં જાય ત્યારે ત્યાં એનું નામ ના હોય, અને આવું નામ ન હોય એ અથવા તો કેટલાક નામો છાપેલા હતા પણ એની ઉપર ડિલીટેડ
હમ
એ મને આપજો, આ મને આપજો નામ.
એવો સિક્કો મારેલો હતો.
હમ
અને આ જાતનું જે તંત્ર ચાલે છે, હવે હું તો અત્યારે જીવતો છું તો મારું નામ તમે કેવી રીતે કેન્સલ કરી શકો? મેં ગયા ઇલેક્શનમાં વોટ આપ્યો છે, હું એ જ જગ્યાએ રહું છું, મારું કોઈ બીજો ફેરફાર નથી થયો.
હા
તો આ જે ઇલેક્શન કમિશન જે કોઈ કર્મચારીઓ મારફતે તૈયાર કરતું હોય એનું ઓબ્ઝર્વેશન અથવા તો એનું ચેકિંગ બરોબર થતું નથી.
હમ
આખી ને આખી સોસાયટી જ્યાં આગળ 200થી વધારે વોટ છે એવી આખી સોસાયટી ઉડી જાય, આ કેવી રીતે થાય?
હા, અનેક જોડે તો મતદારોના લિસ્ટ પણ પહોંચ્યા નથી ને મતદાનની યાદી પણ પહોંચી નહીં.
મતદારની સ્લીપ જે પહોંચવી જોઈએ ઇલેક્શન કમિશન તરફથી એ નથી પહોંચી, એ તો એક ક્ષતિ છે.
હા હમ હા
પણ એક પાર્ટીએ પોતાના તરફથી આવી સ્લીપો વહેંચીને એક જાતનો સારું ઊભું કર્યું હતું, નહીં તો મારે ક્યાં વોટ આપવા જવું એની મને ખબર જ ના પડે આ સ્લીપ વગર.
હમ હા હા
પણ જો ત્યાં જાય અને આટલા તડકામાં ત્યાં જઈને ઈવીએમ ખોટકાયું છે ને 1 કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા અને પછી અંદર ગયા પછી કે ભાઈ ના, તમારો વોટ તો ડિલીટેડ છે, એટલે મિસ્ટરનો વોટ ડિલીટેડ થાય અને મિસિસનો વોટ હોય, આ કેવી રીતે થાય?
હમ હમ ઓકે હમ
એટલે આ ઇલેક્શન કમિશનની એક મને લાગે છે
ચેકિંગ થયા પછી પણ ટેકનિકલ ખામી.
સરકારી તંત્રમાં સુધારો કરવાની જરૂર છે. એ પહેલાં ઇલેક્શન કમિશનમાં સુધારો કરવાની જરૂર છે.
હા હા
એમને કામ તો આ સરકારી કર્મચારીઓ પાસેથી અથવા ઓફિસર પાસેથી લેવું પડે છે, પણ ત્યાં ક્યાંક ચોક્કસ એવી જોગવાઈ થવી જોઈએ કે એનું બરોબર ચેકિંગ થાય અને દરેક જણાને મતનો અધિકાર છે.
હમ જી
અને બધી પાર્ટીઓથી માંડીને સરકાર પોતે જાહેર ખબરો આપીને કહે છે કે તમારે મત તો આપવો જોઈએ, પહેલાં મતદાન પછી જલપાન અને બધા જાત જાતના સૂત્રો, પણ જેને વોટ આપવો છે ત્યાં પહોંચે છે એને વોટ આપવા નથી મળતો, એનું શું?
હમ હમ હા હા
મને લાગે છે કે જો આવતા વખતે મારું નામ ઇલેક્શન યાદીમાંથી કેન્સલ થાય તો હું હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાનો છું કે હું જીવતો છું છતાં મારું નામ કેમ કાઢો?
બિલકુલ. હા, બિલકુલ સાચી વાત છે.
અને વારંવાર એવી જાહેરાત આવે છે કે મતદાર યાદીમાં તમે નામ ચેક કરો.
હમ
અમારે શું કરવા ચેક કરવા જવું?
હમ હમ હમ
મતદાર યાદી માટેના પૈસા તમને આપવામાં આવે છે, આટલો ખર્ચ કરવામાં આવે છે, એ કર્મચારીને આના માટેનું સ્પેશિયલ ભથ્થું મળે છે, તો શા માટે આવી જાતની ગલતી અથવા આવી ચૂક થાય?
બિલકુલ. હા,
આ ખરેખર જોવા જેવી વસ્તુ છે.
ખામી અને ક્ષતિ, બિલકુલ સાચી વાત છે. ક્વિક રિએક્શન આપ લેવા માંગીશ કારણ કે આપણી સાથે મેહુલભાઈ અને ચિરાગભાઈ બી છે.
ચુડગર સાહેબે જે વાત કરી ઇલેક્શન કમિશનની કામગીરી અંગેની, એમાં ચુડગર સાહેબે જે કીધું એમની વાત સાથે હું ટોટલી સંમત છું અને એના કરતાં પણ હું વધારે ગંભીર ગંભીર સવાલ ઉપાડી રહ્યો છું જીએસટીના માધ્યમથી કે નરેન્દ્ર મોદી અહીંયા રહેતા નથી.
હા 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 હા
નરેન્દ્ર મોદી છેલ્લા 20 વર્ષથી અહીંયા અમદાવાદમાં રહેતા જ નથી.
હમ હમ
એ સીએમ હતા ત્યારે ગાંધીનગર રહેતા હતા.
હમ
તો સોમેશ્વર પાર્કમાં એમનું નામ અત્યાર સુધી કઈ રીતે ચાલે છે? જ્યારે તમે કોઈ એક ઘર બદલો ને એક વર્ષ પછી તમારું નામ ત્યાંથી કપાઈ જાય, તો નરેન્દ્ર મોદીનું વોટર લિસ્ટમાં નામ અત્યાર સુધી કેમ ચાલુ છે?
જી
એના માટે બીએલઓ, બૂથ લેવલ ઓફિસર અને ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર સામે કાર્યવાહી થવી જોઈએ કે એમણે આ બેદરકારી રાખી છે કે કરપ્શન કર્યું છે કે કોઈ શેરશરમમાં કામ કર્યું છે.
જી હમ પણ બિલકુલ આ મુદ્દો તો હવે આપણે અન્ય મુદ્દા ઉપર વાતચીત કરી શકીએ ના.
આપે જે કીધું એમાં તો નરેન્દ્ર મોદી તો અહીંયા છે જ.
હા હા,
જેટલી અરુણ જેટલી ક્યાં રહે છે?
બિલકુલ.
અરુણ જેટલી પણ અહીંયા ગુજરાતના મતદાર હોય.
હું એમ કહું છું
એટલે આ મુદ્દો આપણે તો મતદાનની આજે વાત કરી શકીએ છીએ અને મતદાનને લઈને આજે ચર્ચા કરીએ, જેના કારણે
ના, ઈવીએમ ના, પણ મતદાન
ના, એટલે
મતદારોમાં ઉત્સાહ પણ.
સક્સેસ ત્યારે જ થાય.
હા હા, બિલકુલ,
જેને મત
આ ઈવીએમ માટે ઈવીએમ ખોટકાય, મતદારોમાં મતદારોનું નામ નીકળી જાય, આ બધી ડિફેક્ટ જ છે ઇલેક્શનની ડિફેક્ટ છે આ બધી.
હા જી, બિલકુલ, હા બિલકુલ. કોશિશ વાત ચોક્કસથી આગળ કરીશું, કારણ કે આ મુદ્દો પણ ઘણો મહત્વનો છે.
એટલે જેને મત આપવો છે એ ના આપી
આગળ પણ પડે પડની અપડેટ આપની પાસેથી પણ મેળવીશું અને દર્શકો સુધી પણ પહોંચાડીશું. પડે પડની અપડેટ સાથે પાછા ફરીશું. આ રોકાઈશું એક નાનકડા. ટકાવારી ચોક્કસથી વધશે અને શું લાગી રહ્યું છે, આશા કેવી આપની મતદારો પ્રત્યે, આપની પાસે કેવી આશા છે, શું લાગે છે મતદારો આ વખતે ઝૂકશે આપની તરફ?
સૌથી પહેલાં તો આ લોકશાહીનું મહાપર્વ છે, તો દરેકે પોતાનો મત આપવો જ જોઈએ.
હમ હમ
અને અગાઉ જેમ ચર્ચા થઈ થોડી કે જે કોઈ ઉમેદવાર તમારા જે સાંસદ બનવા જઈ રહ્યા છે, 5 વર્ષ માટે એમણે તમારા કામ કરવાના છે, તો તમારે એવા ઉમેદવારને પસંદ કરવો જોઈએ કે જે ખરેખર સારા બેકગ્રાઉન્ડનો હોય, જેને હિસ્ટ્રી સારી હોય અને જે ખરેખર કામ અગાઉ બી સમાજ ઉપયોગી કામ કરેલા હોય.
હમ
તો એવા ઉમેદવારને પસંદ કરવાનો દરેકનો અધિકાર છે અને સાથે સાથે ફરજ પણ છે. જ્યારે આપણે દેશમાં જોતા હોઈએ છીએ કે દરેક જગ્યાએ રાજકારણની ચર્ચા થતી હોય છે કે તો તમારે ચર્ચા કરવાનો તો જ અધિકાર છે કે જો તમે મત આપો અને જે લોકશાહીને મજબૂત બનાવવા માટે નો પ્રયત્ન કરો.
હમ હમ
હવે અમારા તરફના ઝુકાવની જો વાત કરવામાં આવે તો લોકશાહીને વરેલી અમારી પાર્ટી છે, જેણે લોકશાહીનું જતન કર્યું છે.
હમ
આપણા પડોશી દેશમાં આપણે જોયું કે કેટલીય વખત સરમુખત્યારશાહી આવી ગઈ, બંને દેશ આઝાદ ભારત અને પાકિસ્તાન સાથે થયેલા.
હમ
જ્યારે આજે પણ આપણા ભારત દેશમાં લોકશાહીના મૂળિયા આપણે એટલા મજબૂત નાખી દીધા છે કે હવે આપણને ચિંતાની જરૂર નથી. તો અમારો પક્ષ હંમેશા લોકશાહીમાં માનવાવાળો છે. આ વખતે અમને જે પ્રજાએ ભાજપના છેલ્લા 5 વર્ષમાં જોયું છે કે જે બંધારણીય જે સંસ્થાઓ છે એની શું હાલત કરવામાં આવી છે. પછી એ કદાચ કોર્ટ હોય, ન્યાયાલય હોય, તો એના ન્યાયાધીશોએ પણ મીડિયા સમક્ષ આવવાની જરૂર ઊભી થઈ છે.
હમ
આરબીઆઈના ગવર્નરે રાજીનામું આપવું પડ્યું છે, એનએસએસઓના ચેરમેને રાજીનામું આપવું પડ્યું છે, સીબીઆઈના હેડની બદલી બરતરફ કરવામાં આવ્યા છે, એના બદલી કરવામાં આવી છે. તો આવી જે બિન લોકશાહીમાં માનતી એ જે આ પાર્ટી છે એના લોકો ઓળખી ગયા છે.
હા
અને આપણો જે દરેક નાગરિક એ લોકશાહીનો વરેલો નાગરિક છે, દરેકને પોતાને લોકશાહીનું એક મહત્વનો ખ્યાલ છે.
હમ
તો ફરીથી લોકશાહીને મજબૂત કરવા માટે આ વખતે દરેક મતદાર મત આપી રહ્યો છે અને અમારા પાર્ટી તરફ મતદાન કરી રહ્યો છે.
ચિરાગભાઈ, શું કહેશો, લોકશાહી બિન લોકશાહીની વાત અહીં થઈ, લોકશાહીને વરેલી પાર્ટી નથી અને 5 વર્ષની અંદર તમે કહો છો કે 70 વર્ષમાં કંઈ કાર્ય ન કર્યું કોંગ્રેસે, 5 વર્ષમાં તેટલું કાર્ય કર્યું આપે.
મારા મિત્ર જે લોકશાહીની વાત કર્યા છે, ખરેખર કોંગ્રેસના અને કોંગ્રેસના કાર્યકર્તાઓના મોઢે લોકશાહીની બચાવવાની કોઈ વાત એમાં શોભતી જ નથી. કારણ કે 1975માં આમ તો બે વખત લોકશાહીનું હનન થયું દેશમાં.
હા,
1947માં દેશ આઝાદ થયો ત્યારે 15માંથી 13 વોટ સરદાર પટેલને મળ્યા હતા અને સરદાર પટેલને પ્રથમ વડાપ્રધાન બનાવવાના હતા ત્યારે આ જવાહરલાલ નહેરુએ પોતાની વડાપ્રધાન બનવાની મહત્વાકાંક્ષાને લીધે, હવે હું તમારા માટે એક શબ્દ બોલ્યો નથી, વચ્ચે મારી વચ્ચે એક પણ શબ્દ ના બોલશો
વડાપ્રધાન માટેના વોટ હતા, વોટ નહીં. તમે ચિરાગભાઈ ખોટી વાત કરી રહ્યા છો.
જી,
તમે.
એ વડાપ્રધાન પદ માટેનું મતદાન નહોતું.
એક પણ
હા
તમે જે વાત કરી રહ્યા છો, હા,
કોંગ્રેસના પ્રમુખ માટેનું હતું. હા, હું પણ તમે એક પણ વચ્ચે ન
જી.
અરે તમે ખોટી દિશામાં ગેરમાર્ગે દોરી રહ્યા છો
બોલો. તમે કદાચ હું ખોટ નહીં,
ચિરાગભાઈ,
દર્શકોને.
હું વચ્ચે વચ્ચે હું એ જ કહેવા માંગુ છું કે તમે આજે ઘણી બધી
મતદાનનું મહાપર્વ છે ને ખાસ તો આપણે મતદાનને લઈને જ વાત કરીએ તો સારું રહે.
એટલે એ પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે કે વડાપ્રધાન પદની અત્યારે વાત કરી રહ્યા છો.
વખત આ
આપણે વડાપ્રધાન પદની વાત ન કરીને મતદારો માટે કહીએ.
કોંગ્રેસે જે, હું એ જ કહેવા, ભાઈ હવે તમે તમારી વાત કરો ને યાર ભાઈ,
અને બીજું, તમે 1975ની વાત કરો છો, સાંભળી લો, એના
હા
મારી વચ્ચે ના બોલશો
માટે જે
જી,
ભાઈ.
જવાબદાર વ્યક્તિ હતા
અરે
મેહુલભાઈ,
સંજય ગાંધી, એનો પરિવાર અત્યારે કોની સાથે છે?
તમે તમારી વાત કરો ભાઈ, મારી
મેહુલભાઈ આપણે
અત્યારે
વાતમાં તમારે કોઈ
પ્રતિક્રિયા જાણી લઈએ.
કોની સાથે છે સંજય ગાંધીનો પરિવાર?
દખલગીરી કરવાની જરૂર નથી.
તમે જોઈ શકો છો,
જી,
કોંગ્રેસે ગરીબી હટાવો હટાવો કરી અને આ દેશમાંથી ગરીબોને હટાવી દીધા છે.
હા,
કોંગ્રેસના મોઢે 1975માં લોકશાહી હટાવવા માટે કે લોકશાહીના ઉપર કાળું કલંક જોવાય ને તો કોંગ્રેસ પાર્ટી હતી, એની વાત કરે છે, બરાબર છે.
એ સંજય ગાંધીનો પરિવાર તમારી સાથે છે અત્યારે, તમારી પાર્ટી
એટલે
પણ
સાથે.
આજે લોકશાહીનું પર્વ છે, એટલે ભાજપ કોંગ્રેસ ઉપર છાંટા ઉડાડવાના બદલે આ ખોટી દિશામાં કોંગ્રેસ જ્યારે હાર પાડી જાય ને ત્યારે આ જ રીતે બે બાકડી બનીને ખોટા આક્ષેપો કરે છે.
એમ, હા, પણ
એટલે હું એ દિશામાં ભલે એ ગમે તેટલા છાંટા ઉડાડે, કમર તો કાદવમાં જ ખીલવાનું છે, એટલે
તમારી પાસે તમારા કામ બતાવી દો,
બિલકુલ,
તમે કાદવ ગમે તેટલો ઉછાળો અમારી ઉપર, એની ચિંતા અમને નથી.
હા
અમે તો લોકોના માટે નીકળ્યા છીએ, અમે પબ્લિકનું કામ કરીશું.
હા
હું આ બે ડિફરન્ટ બતાવવા માંગુ છું, એ ખોટી વાતોમાં હું સમય બગાડવા નથી માંગતો.
હા હા, ચિરાગભાઈ, ના સમજી ગઈ આપની વાત,
હું એક જ
એમના કામ
આપની બંને,
મિનિટ,
પૂછી લો,
હા બિલકુલ બિલકુલ,
હું એ જ દિશામાં આગળ વધું છું કે 2014માં જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમાંથી વડાપ્રધાન બનવા માટે ગુજરાતની પ્રજાએ વોટ આપ્યો હતો.
હા હા
આ બે ડિફરન્ટ 2014 અને 19નું બતાવવા માંગુ છું કે એમને વડાપ્રધાન બનાવવા માટેનું વોટિંગ હતું.
હા, પણ મતદારો છે ને ચિરાગભાઈ, મતદારો કોઈ પણ પક્ષે ઝુકાવ રાખી શકે છે જો તમે વાયદા કર્યા છે 5 વર્ષમાં અને પૂરા નથી થયા.
નહીં, હું એ જ દિશામાં આવું છું, એ જ દિશામાં આવું છું.
હા હા
અને 2019નું ઇલેક્શન 5 વર્ષની સફળ વડાપ્રધાન જે આપ્યા છે, આ દેશને એક નવી દિશા આપી છે, એના માટેનું મતદાન છે.
હા,
એટલે બંને રીતે ગુજરાતમાં જે મતદાન જે 63.66% તરફ 2014માં જે થયું હતું ને, એ જ દિશામાં મતદાન આગળ વધી રહ્યું છે કે 2014માં કોંગ્રેસના ભ્રષ્ટ શાસનને ઉખાડી દેવા માટેનું મતદાન હતું અને આ ફરીથી 2019માં આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામ કર્યા છે ને એ ફરીથી એને બેસાડવા
14માં થયું હતું. હા, બિલકુલ, એટલે હા, આપનો
ખોટા કામ
માટેનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે ને
નહીં
ગણાવી દો,
એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે.
નહીં, આપનો મત ચોક્કસથી આપના પક્ષ તરફ હશે, પણ મતદારો છે ને એ
ખોટા કામ ગણાવી દો.
નહીં, હું એક જ મિનિટ મને આપો, એક જ મિનિટ આપો.
એમનો મિજાજ બતાવશે. નહીં, સમજી શકું છું. હા, હમ
મતદારોમાં પણ આપણે ઘણી વખત ટીવી મીડિયા દ્વારા જે રિવ્યુ લેવામાં આવે છે ને, તો 2014 પહેલા જે લોકો કહેતા હતા જ્ઞાતિ જાતિ ધર્મના નામે વોટ આપતા હતા, અને મતદારો આજે જે બોલી રહ્યા છે ને કે અમે વિકાસને વોટ આપીશું, આ દેશ કોના હાથમાં સક્ષમ હાથમાં મજબૂત હશે, દેશનું રક્ષણ એને વોટ આપીશું.
હમ જી, હા, બિલકુલ. હવે હા
એટલે આજે આ દેશ ભાવના જે ઊભી કરી છે ને એના હિસાબે જ મતદારો ચોક્કસ ફરીથી એ જ સરકારને બહુમતીથી બેસાડે.
જી, અત્યારે ગાંધીનગરના દ્રશ્યો અમારા સંવાદદાતાએ બતાવ્યા કે બપોરનો સમય છે એટલે ચોક્કસથી ઉત્સાહ ઓછો હોય અને એમાં પણ શહેરના લોકો એક રજા મળતી હોય, રજા માનીને મત આપવા માટે ન પહોંચે. ગામડાના લોકોએ તો જો કે આ વખતે સારું એવું મતદાન કર્યું છે.
મતદારોના હું એક ચાર વિભાગ પાડીશ.
હા
એક વિભાગ એવો છે એ એર કન્ડિશન મતદારો છે.
જી,
ઘેર બેસી એર કન્ડિશનમાં બેસીને ચર્ચાઓ કરવી અને અરુણ જેટલી કરતાં પણ વધારે નોલેજ હોય એવી ચર્ચાઓ કરવી, પણ મતદાનના દિવસે મત આપવા ના જવું.
હા, પણ મત આપવા ન જવું. હા,
બીજો મધ્યમ વર્ગ એવો છે કે જેને અંગત રીતે લાગે વળગે છે, માટે એ લોકો એમ વિચારે છે કે ભાઈ અમે મત આપી અને એવી સારી સરકાર લાવીએ, પણ ક્યાંક નિરાશા એવી આવે છે કે કોંગ્રેસને લાવ્યા તો પણ કશું નથી થયું, ભાજપને લાવ્યા તો પણ કશું નથી થયું, છતાં વોટ આપવો છે તો પોતાની સમજ પ્રમાણે એ પોતે વોટ આપે છે.
હમ
ત્રીજો વર્ગ એવો છે કે જે કામદારોનો છે અથવા તો મજૂર વર્ગ અથવા થોડો નીચલા વર્ગનો કહીએ, એ લોકોને વોટ આપવા ચોક્કસ જાય છે, લાઈનોમાં કલાકો સુધી ઊભા રહે છે, પણ એમને કોઈ લાલચ આપવામાં આવી હોય અથવા તો કોઈના તરફથી એવું ગાઈડન્સ મળ્યું કે ભાઈ તમારે આને વોટ આપવાનો, એવાને વોટ આપે છે.
હમ હા,
ને ચોથો વર્ગ છે આદિવાસીનો. આદિવાસીનો જે મતદાર હોય છે એ તો એકદમ ટોટલી ગાઈડેડ હોય છે, એમના સરપંચ હોય અથવા તો એમના ગામના મુખિયા હોય એ કે એમને જ વોટ આપવો.
હમ એમણે કહ્યું એ જ મત આપવાનું. હા,
એટલે આ જાતના ચાર ટાઈપના મતદારો છે. એમાં જે એર કન્ડિશન મતદારો મેં કહ્યા, જે આપણું 60% જેટલું વોટિંગ થતું હોય તો એમાં 30% આવા એર કન્ડિશન મતદારો છે કે જે હોવા છતાં નથી આવતા.
હમ
બાકીના અમુક લોકો બહારગામ હોય અથવા તો કોઈ મુશ્કેલી હોય ને ના આવે.
અને રજાનો માહોલ છે તેમ કહીને મત આપવાની ફરજ ભૂલી જાય છે.
મત આપવાની પોતાની ફરજ નહીં, પણ મતની દેશની સરકાર ઉપર અથવા સિસ્ટમ ઉપર ચર્ચા કરવાનો એમનો પહેલો અધિકાર.
ચોક્કસ. હા હા,
અને મને કહેવા દો કે મીડિયા પણ એમના જ બાઇટ લેવા જાય છે અને એમની પાસે જ પૂછવા જાય છે કે ભાઈ તમે શું કહો છો.
પણ હા,
અત્યારે હમણાં જ બે ચાર એડવોકેટ અથવા એવાના જોવા મળ્યા, એવા ભાગ્યે કોઈ જોવા મળશે.
હમ
બાકી અમદાવાદના જાણીતા બીજા એડવોકેટો કેટલા વોટ આપવા ગયા એનો જો સર્વે કરવામાં આવે, હું એડવોકેટોની વાત નથી કરતો, ઉદ્યોગપતિ અથવા તો મોટા વેપારીઓ કેટલા વોટ આપવા ગયા.
હમ હા હા, બિલકુલ. એટલે મતાધિકારની આપે ચોક્કસથી વાત કરી.
એટલે આ રીતે મત આપવા માટેની પોતાની ફરજ છે, અધિકાર છે, બધી વાતો સાચી, પણ કેટલા લોકો એનો અમલ કરે છે, એની સિન્સિયરિટી કેટલી છે એ જોવાનું છે.
ના યોગેશભાઈ સેમ, હા જી, કે તે મહત્વનું, અને તે તો આખી ટકાવારી ઉપરથી ખબર.